હે રામદેવ પીર મહારાજ, હું જ્યારે હૂતો હતો ત્યારે તો વેરાણ વકડો હતો અને આ તો ઠેઠ રાત દરબારમાં પહોંચાડી દીધો છે. તો લાવ, સામે કુએ પાણી ભરે છે પાણીયારી, તેને પૂછી જોઉં કે આ કયું રાજ છે અને કોણ એના રાજા. હેજી પાણી પાણીયારી તું છું મારી બેન, હોજી રે પાણીની પાણીયારી તું છું મારી બેન, આ કઈ રે નગરીને કોણ એના રાજવી ઓજી.
દેશી રે પરદેશી તું છે મારો વીર, હોજી રે દેશી રે પરદેશી તું છે મારો વીર. એવે પિંગલ ગઢ નગરીને પટિયાર રાજવી હોજી.
મારા વાળે મને પિંગલગઢ પહોંચાડી દીધો છે. તો લાવ, પિંગલગઢની અંદર જઈ પઢિયાર રાજાને કહું કે પોકરણગઢની અંદર રામદેવજીના લગ્ન છે, તો બેન સગુણાને તેડવા માટે આવ્યો છું.
હરો પ્રધાનજી.
જી મહારાજા.
હાજી રાજની ડેલીએ ચોકી ફેડા કરો.
ભલે મહારાજા.
એ રામ રામ પ્રધાન, રામ રામ.
રામ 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 રામ.
બોલો.
હું પોકરણગઢ થી આવું છું. પોકરણગઢની અંદર રામદેવજીના લગ્ન છે, તો બેન સગુણાને તેડવા માટે આવ્યો છું.
અરે મહારાજા, પોકરણગઢ થી રત્નો આવ્યો છે ને આપને મળવા માંગે છે.
ખરો પ્રધાનજી.
જી મહારાજા.
તેમને ખુશીથી અંદર લઈ આવો.
જાઓ.
એ રામ રામ પઢિયા રાજા, રામ રામ.
અરે રત્ના, અત્યારે શા માટે આવ્યો છું?
પોકરણગઢની અંદર રામદેવ પીરના લગ્ન છે, તો બેન સગુણાને તેડવા માટે આવ્યો છું.
નહીં રત્ના, તે રસ્તે ચાલતો થઈ જા. આજે 20-20 વર્ષ થઈ ગયા, કોઈ સંભાળતું અને તેના ભાઈને તેની બહેન અને બાપને તેની દીકરી યાદ આવી, માટે જે રસ્તે આવ્યો તે રસ્તે ચાલતો થઈ જા.
મહારાજા, મહારાજા, ખોટો ક્રોધ ન કરો અને મારી સાથે બેન સગુણાને મોકલી દો.
હરો પ્રધાનજી.
જી મહારાજા.
સાલાને હેન્ડલના માર મારી સંકટ જેલ કરો.
એ ભલે મહારાજા. 20-20 વર્ષ સુધી હાંભળ્યા ને અત્યારે આયા, લે સગુણાને તેડવા આયા. હા, અરે અમે સોચરા પડી દઉં તમે હું હે? આજે મારું કીધું રે રત્ના માની જાને રે, તને પડે હેટર માર, તને પડે શંકર જે, મારું કીધું રે રત્ના માની જાને રે.
આજ તમારું કેવું રે રતનો નહીં માને રે. હે ભલે પડે સંકટ કેરી દે, તમારું કેવું રે રતનો નહીં માને રે.
એ આજે મારું રે એ કેવું રે રત્ના માની જાને રે. એ તને પડે હે તર માર, તને પડે સંકટ છે, મારું રે એ કેવું રે રત્ના માની જાને રે.
આજે તમારું કેવું રે રતનો નહીં માને રે.
આવા નવા હગા હા જોયા ને, ઘરે ભાઈના લગ્ન અને બેન સગુણાનો તેડવા આવ્યો હું અને 350 ગૌની વાટે મને જેલમાં પૂરી દીધો. હે આજ રતનો પુરાણો સંકટ જેલ મારે, મારી ગુણલે સંભાળ, રતનો પુરાણો સંકટ જેલ મારે. હે આજ કાકાને કુટુંબ મારા વેગળા રે, મારી ગુણલે સંભાળ, રતનો પુરાણો સંકટ જેલ મારે. હે આજ મામાને.